સુરતના પુણામાં ગર્ભવતી મહિલાનું બાળકોના જન્મ બાદ મોત થતા પરિવારજનોએ તબીબ પર બેદરકારીના આક્ષેપ સાથે હોબાળો મચાવ્યો હતો. સુરતના સણિયા ગામ ખાતે આવેલ રિજેન્સીમાં રહેતા ત્રીસ વર્ષીય નિકિતાબેન ગોસ્વામીને પરિવારજનોના જણાવ્યા મુજબ પ્રસૂતિ માટે રવિવારે સાંજે પુણા સીતાનગર ખાતે આવેલી સદવિચાર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તેણીને સોમવારે સાંજે સિઝેરિયન પ્રસૂતિ થતા બે ટ્વિન્સ બાળકોને જન્મ આપ્યો હતો. જોકે દુઃખદ એ હતું કે બાળકોને જન્મ આપ્યા બાદ મહિલાનું મોત નીપજ્યું હતું. તેમનું મોત થતા પરિવારના સભ્યો આઘાતમાં સરી પડ્યા હતા. ત્યારબાદ પુણાગામ પોલીસ દ્વારા તેમના મૃતદેહને પીએમ માટે સ્મીમેર હોસ્પિટલ લાવવામાં આવ્યો હતો, જ્યાં પરિવારના સભ્યો અને સગા સંબંધીઓ મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા હતા. પરિવારજનોએ પીએમ રૂમ બહાર હોબાળો મચાવ્યો હતો અને સદવિચાર હોસ્પિટલના ડોક્ટર સામે બેદરકારીના આક્ષેપ કર્યા હતા. પરિવારજનોએ જણાવ્યું હતું કે અમારા દર્દીનું મોત થઈ ગયું હતું, તેમ છતાં બે કલાક સુધી અમને કોઈ જાણ કરવામાં આવી નહોતી અને ડોક્ટરે તેમનું મોત થઈ ગયું હોવાનું અમારાથી છુપાવ્યું હતું. અમે જાતે અંદર પહોંચ્યા ત્યારે ખબર પડી કે અમારા દર્દીનું મોત થઈ ગયું છે. એટલું જ નહીં, પરિવારજનો દ્વારા આક્ષેપો પણ કરવામાં આવ્યા હતા કે તબીબે અમારો કેસ ફેલ કરી નાખ્યો હતો અને બેદરકારી ક્ષતિ થતા ડોક્ટર ટોયલેટમાં સંતાઈ ગયા હતા. વધુમાં પરિવારજનોએ ડોક્ટર સામે ફરિયાદ નોંધાવવાની માંગ કરી છે.
મારું નામ હેતલ છે. કાલે અમે સદવિચાર હોસ્પિટલમાં હતી. અમારે સીઝરનો કેસ હતો, ડિલિવરીનો કેસ હતો. પહેલેથી અમારે ત્યાંની ફાઇલ જ છે. ડોક્ટરની એટલી બેદરકારી છે કે અમારા હાથમાં અમારું પેશન્ટ નથી રહ્યું. બાળક અમારા સિરિયસ છે, ડોક્ટરે અમને પેશન્ટ નથી રહ્યું. અમારું પેશન્ટ વહી ગયા પછી દોઢ કલાક સિવાય અમને ડોક્ટરે કીધું નહીં કે તમારું પેશન્ટ ખલાસ થઈ ગયું છે. અમને ડોક્ટર પૂછવાય નથી આવ્યા, નથી અમને કાંઈ કર્યું. છેલ્લે તોય અમને સાઇન કરાવી કે તમે સાઇન કરો. અમે વાંચીને અમે થોડા સાઇન કરવાના છે. અત્યારે અમારી હારે જે ઘટના બની છે, અમને ન્યાય નથી આપતું કોઈ. અમે કાલના રાત આખી છ વાગ્યાના રાયડું નાખી છે, અમને ન્યાય નથી મળ્યો. અમે નહીં બોડી સ્વીકારી, નહીં અમે કાંઈ કરી. પેલા અમને ન્યાય મળશે પછી જ અમે બોડી સ્વીકારશું, ત્યાં સુધી અમે બોડી નહીં સ્વીકારી. ડોક્ટરની બેદરકારી જ છે, એને એના બેદરકારીના લીધે જ થયું છે બધું. ટ્રીટમેન્ટ એની શરૂ થયું જ્યાંથી એની ફાઇલ ન્યા છે. કાલ અમને ફાઇલ નથી આપી, ફાઇલ આખી ન્યા છે. જ્યારથી એને અમે દવા ચાલુ કરી ત્યારથી કે ઠેઠ એને અત્યારે અમને બાળક હાથમાં આપ્યું ત્યાં સુધીની ટ્રીટમેન્ટ એની પાસે જ કરાવી, બાકી અમે કોઈ ડોક્ટર પાસે નથી ગયા. પોલીસ ફરિયાદ કરી, અમે કાલની પોલીસ ફરિયાદ કરી છે, પણ અમારી હાથમાં કાંઈ છે નહીં. હજી અમારા હાથમાં કાંઈ આવ્યું નથી, કેમ કે અમે ગરીબ છે એટલે અમારા હાથમાં કાંઈ નથી આવ્યું. પૈસાવાળા હોત આખરે તો અમે ગમે એને કોઈ બી ને, અમે એવું પોલીસ ઉપર આક્ષેપ નથી કરતા કે ભાઈ એ લોકો પૈસા ખાય છે, કાંઈ નહીં. હોસ્પિટલનું નામ સદવિચાર હોસ્પિટલ છે, અર્ચના સર અર્ચના સર્કલ પાસે ત્યાં આવી છે, સીતાનગર રોડ પર. ડોક્ટર વીણા મેડમ. એ એને કાલે પોલીસ બધા એને બચાવતા હતા, અમારું ન સાંભળ્યું. પોલીસ એને અમારી વચ્ચેથી બહાર કાઢીને લઈ જતા હતા. કેમ અમાને ન્યાય નો આપ્યો એને? શું કામ?
અમારી માંગ છે કે અમને માંગ આપો. અમારા બે બાળક છે, અમારી બે બાળકને આજીવનની ખોરાકી, અમારો જેટલો ખર્ચો થયો ઈ અને અમને નાય જોઈએ. આજ અમારી હારે થયું, કાલે એની હારે. અમને બે બાળકની આજીવનની ખોરાકી, એને કોણ હાચવશે? તો ઈ હાચવશે? મેડમ હાચવશે બે બાળકને આજીવન? તો અમે એને આપી દઈ. અમારા બાળકનો હાથ કોણ ઝાલશે અત્યારે? આ સમયમાં કોણ ઝાલે બાળકનો હાથ? એની માં નથી, એનો હાથ કોણ ઝાલશે?
Bureau report, S twenty four news, Surat.